નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં ઉત્તરાયણના પર્વને લઈને પતંગ રસિકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પાદરામાં પતંગના દોરા માંજવામાં છેલ્લા ત્રેવીસ વર્ષથી આગવું સ્થાન ધરાવતા રાજુભાઈ જારિયા ઉર્ફે રાજકલા દ્વારા ઉત્તરાયણ પર્વની તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. પાદરા શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં રાજુભાઈ દ્વારા પતંગની દોરીને માંજવા માટે પતંગ રસિયાઓ અહીંયા આવે છે. વર્ષોથી વિશ્વસનીય રીતે દોરીને માંજવામાં આવતી હોય છે. ઉત્તરાયણ પર્વના હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પતંગ રસિયાઓ અવકાશી યુદ્ધ સાથે પતંગોત્સવ માટે ખાસ તૈયારી કરી રહ્યું છે. આ વર્ષે પણ ઉત્તરાયણની તૈયારીના ભાગરૂપે છેલ્લા બે મહિનાથી રાજુભાઈ જારિયાને ત્યાં વિવિધ કલર સાથે દોરી માંજવાનું કામ ચાલી રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકોની ભીડ અહીં જોવા મળે છે. રાજુભાઈના હુનર અને છેલ્લા ત્રેવીસ વર્ષથી દોરી માંજવા માટે પોતાનું આગવું સ્થાન તેઓ ધરાવે છે, જેમાં ખાસ કરીને દર વર્ષે ઉત્તરાયણના તહેવાર દરમિયાન વિવિધ કલરની પતંગ ચગાવવાની માટેની દોરી માંજતા હોય છે, જે દોરી સુતાવવા માટે લોકો અહીં ખૂબ જ ઉત્સાહપૂર્વક આવે છે. લોકોની અહીં ભારે ભીડ જોવા મળે છે. લોકો ખાસ કરીને રાજુભાઈ પાસેથી જ પતંગનો દોરો માંજવા માટેનો આગ્રહ રાખતા હોય છે. પતંગ રસિકોના વિશ્વાસ અને અતૂટ સંબંધના કારણે પતંગ રસિકો વેળા રાજુભાઈ પાસે આવીને પતંગની દોરી માંજવાનો આગ્રહ રાખતા હોવાથી રાજુભાઈ પણ પતંગ રસિકોને સંતોષ મળે તે પ્રમાણે દોરો માંજતા હોય છે.
મારું નામ હેત રસમિકભાઈ પટેલ છે. હું છેલ્લા પંદર વર્ષથી અહીંયા રાજુભાઈને ત્યાં દોરો સુતાવવા આવું છું. ઉત્તરાયણ એક એવો તહેવાર છે જે વર્ષમાં બે જ દિવસ આવે છે અને જો બે દિવસ બગડી જાય આપણા, તો આખું મૂડ, આપણું આખું વર્ષ બગડી જાય. એટલા માટે અમારો અનુભવ એવો કહે છે કે રાજુભાઈની ત્યાં દોરો બહુ સરસ નીકળે છે અને છેલ્લા પંદર વર્ષનો મારો અનુભવ છે, એટલા માટે હું અહીંયા જ દોરો સુતાવું છું અને દોરો ખૂબ સારો નીકળે છે, એટલા માટે અમારો અનુભવ બહુ સારો છે.
આપણે ઉત્તરાયણમાં જાણીએ છીએ કે ઉત્તરાયણમાં દોરો અને પતંગ જે મેઇન રહે છે, એમાં હું અત્યારે ખાસ પાંચ વર્ષથી પાદરામાં રહેવા આવ્યો છું અને પાંચ વર્ષથી રાજુ કાકાને ત્યાં જ મારો દોરો હોય છે. એ પાંચ વર્ષથી હું અહીંયા સુતાવું છું. અને ઉત્તરાયણના તહેવારની વાત કરું તો ચીક્કી આપણે ખાતા હોય છે, બધા ઊંધિયું બનાવે છે મમ્મી પપ્પા, એ બી ખાતા હોય છે. અને એ દિવસે ઘરના બધા સભ્યો સાથે મળીને આપણે જે ઉત્તરાયણનો તહેવાર ઉજવીએ છીએ એ બાબતે, અને એમાં થોડું એ બી ધ્યાન રાખજો કે નાના પશુ પશુ જે આકાશમાં ઉડતા હોય પક્ષીઓ, એમને કઈ ઈજા ના થાય, કઈ વાગે નહીં, અને કોઈ નજરમાં આવે તો આજુબાજુના કોઈ પક્ષી સુરક્ષા કેન્દ્ર હોય એમાં જાણ કરજો, જેથી લોકો આપણે પશુની રક્ષા કરીએ. એટલે કોઈએ ચાઇના દોરી જેવી કોઈ દોરીનો ઉપયોગ કરવો નહીં. હું તો બેસ્ટ કહું છું કે દોરો સુતાવો તો રાજુ કાકાના ત્યાં પાદરામાં ફેમસ છે. રાજુ કાકા પંદર વર્ષથી વીસ વર્ષથી એમની ત્યાં દોરો ચાલે છે અને હું સતત પાંચ વર્ષથી કન્ટિન્યુ એમની ત્યાં દોરો સુતાવું છું. વસ્તુ.
નમસ્કાર. આપણે રાજકલા માજા ત્રીસ વર્ષથી અમે સતત વિશ્વાસભર્યું આજે દોરી સૂતવાનું કામ કરીએ છીએ અને અહીંયા પાદરા સહિત શહેર અને ગ્રામ્ય વિસ્તારના દોરી સુતાવનાર જે પતંગ રસિયાઓ છે, દોરી રસિયાઓ છે, તે અહીંયા આવે છે અને અમે વિશ્વાસ સાથે દોરી સૂતી આપે છે. અને એક દોરીની ક્વોલિટી એવી રાખી છે ને બે મહિનાથી અમે શરૂઆત કરી દઈએ છીએ. બે મહિના પહેલા, ઉત્તરાયણના બે મહિના પહેલા શરૂઆત કરી દઈએ છીએ, એટલે દોરીની ક્વોલિટી પણ સારી હોય છે અને વિશ્વાસભર્યું કામ થાય છે. એટલે ગ્રામ્ય વિસ્તાર, શહેર વિસ્તાર અને જે વિશ્વાસુ પાદરા શહેરના લોકો છે તે આ સુતાવા આવે છે.